નમસ્કાર, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. Gujarat માં કમકમાટી મચાવી નાખે તેવી એક ઘટના ગઈકાલે બની. છેલ્લા આઠ દિવસ સુધી મોત સામે ઝઝૂમતી આ Gujarat ની નિર્ભયાએ દમ તોડી દીધો છે. આ સમાચાર જ્યારે વાયુ વેગે સમાચાર માધ્યમોથી Gujarat સહિત દેશભરમાં પ્રસિદ્ધ થયા ત્યારે વિચાર કરવાનો એ આવે કે દિલ્હીની નિર્ભયા હોય કે આ ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારની નિર્ભયા હોય, પરંતુ શું આવી ઘટનાઓ રોજ બનતી જશે અને આપણે સૌ મૂક પ્રેક્ષક બનીને ફક્ત ચર્ચા કરીશું અથવા તો ઓમ શાંતિ લખીને સંવેદના જતાવવાનો પ્રયત્ન કરીશું માત્ર એક દિવસ માટે? કેટલાક બુદ્ધિજીવીઓ તો રીપ લખશે, રેસ્ટ ઇન પીસ લખશે, ક્યાંક બેનરો સાથે દેખાવો કરશે, પરંતુ નિવેડો શું? આ નરાધમોને કઈ રીતે સજા આપી શકાય? કાયદા તો મજબૂત છે. ભારતીય ન્યાય સંહિતામાં કદાચ જે કાયદા આ પ્રકારના કેસ માટે છે તે કદાચ દુનિયાના કોઈ દેશમાં નથી એવું હું માની શકું છું. મને સંવિધાન ઉપર વિશ્વાસ છે, ન્યાયાલય ઉપર વિશ્વાસ છે, પરંતુ સવાલ એ થાય છે કે આ નરાધમો ખુલ્લેઆમ આપણી ધરતી પર ફરી રહ્યા. મારી સાથે શોભાબેન રાવલ જોડાઈ ચૂકેલા છે, તેમનું હું સ્વાગત કરું છું. શોભાબેન,
નમસ્કાર.
આપ જે ક્ષેત્ર સાથે જોડાયેલા છો તેમાં મહિલાઓને લગતા જે કાયદા જે છે, મહિલાઓને પડતી મુશ્કેલીઓ જે છે અને મહિલાઓ માટે સતત આપ પ્રયત્નશીલ છો. સવાલ એ થાય છે કે થોડા દિવસ પહેલા નવરાત્રીની આસપાસ બરોડામાં પણ એક ઘટના બનેલી, સુરતમાં બનેલી, અમદાવાદમાં બનેલી, કોલકાતાની શાહી હજી સુકાઈ નથી, વલસાડમાં તો હજી એ ત્રણ વર્ષની બાળકી પર રેપ કરનાર એ નરાધમ પોલીસની સકંજામાં આવ્યો છે, ત્યાં તો આ બીજી એક ઘટના બની. વડોદરાની ઘટનાનું કાઉન્સેલિંગ આપે ખૂબ સરસ રીતે તે દીકરીનું કર્યું હતું. સવાલ એ થાય છે કે આ ઘટનાઓ સતત બનતી રહે છે, આપણે બધા ચર્ચા કરીએ છીએ, નિવેડો શું શું કરવું જોઈએ બહેનો દીકરીઓ?
આમાં નમસ્તે. આમાં જે આ દીકરી ઝઘડિયાની, ભરૂચ પાસે એક ગામ આવેલું છે નાનું, ત્યાં ઝઘડિયા છે. ત્યાં ઝઘડિયામાં એક જીઆઈડીસી નું ત્યાં મજૂર તરીકે આ પરિવાર આવેલો, ત્યાં કામ કરતા હતા અને એ પણ ઝારખંડનો જ છે, આરોપી પણ ઝારખંડનો છે અને ફરિયાદી પણ, વિક્ટીમ પણ ઝારખંડના જ હતા એ લોકો.
હવે એ લોકો આ દીકરી સાથે જે કૃત્ય થયું છે એ આપણા માટે એક શરમજનક ઘટના ઘટી છે Gujarat લેવલ ઉપર. અને જો કે બંને ફરિયાદીના આરોપી ઝારખંડના હતા એટલે વધારે નોંધ નથી લેવાય, એ પણ મને એક આશ્ચર્ય અને એક આઘાત અને એક આંચકો લાગ્યો છે મને. પણ એ ભારત દેશની દીકરી તો હતી જ, ભલે આપણા Gujarat ની નથી પણ એક ભારત દેશની તો દીકરી હતી. તો એના માટે આપણાથી વડોદરા શહેરમાં જે સયાજી હોસ્પિટલમાં એ દીકરીને લાવવામાં આવી હતી, ઝઘડિયાથી ભરૂચ લઈ ગયા હતા, ભરૂચથી અંકલેશ્વર લઈ ગયા હતા દીકરીને, દીકરીને પછી અંકલેશ્વરથી અહીંયા વડોદરા એને સારવાર માટે અહીંયા મૂકી. તો અહીંયા વડોદરાના ડૉક્ટર ચૌહાણ સાહેબ, પછી ડૉક્ટર શુક્લા સાહેબ, એ બધા આખો સ્ટાફ, બંને ડૉક્ટરોનો સ્ટાફ અને સયાજી હોસ્પિટલના જે બાળકનો વિભાગ છે, દરેક વ્યક્તિઓનો, દરેક ડૉક્ટરોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ દીકરીની ખૂબ સારી એવી સારવાર કરવામાં એ લોકોએ ખૂબ જ દિવસ રાત જોયા વગર કામ કર્યું હતું અને મહેનત કરી હતી, પણ દીકરીને ના બચાવી શક્યા એ ઉપરવાળાનું એક હશે શાઇન. પણ દીકરી એક નવ વર્ષની દીકરી હતી, એને નતું એની સાથે કોઈ અફેર દીકરીને, કે નતું એ દીકરીને કઈ સમજ જ નથી, એ બાળકી હતી, માસૂમ હતી, તો પણ એની સાથે આવી ઘટના ઘટી છે એ આપણા Gujarat માટે એક શરમજનક ઘટના થઈ છે. બીજી વસ્તુ કે જે આરોપી છે, આરોપીને હું એમ કહું છું કે સજા કે એને ફાંસી નથી આપવાની, કે અત્યારે જજ સાહેબોને હું Gujarat ના નહીં પણ ભારત દેશના સમગ્ર જે કોર્ટો છે, કોર્ટોના જે ન્યાયાધીશો છે, જજો છે, હું એ લોકોને એક જ વિનંતી કરું છું કે આ અવાજ મારો મારો અવાજ એ લોકોના કાને પડે એવી વિનંતી એ લોકોને સંભળાય મારી, કે આ કેદીઓને તમે વીસ વર્ષની, પંદર વર્ષની, દસ વર્ષની સજાની જોગવાઈ કરો છો, એ સજાની જોગવાઈ નહીં કરો. એને તમે એવી સજા આપો કે એને આપણે ગલ્ફમાં તમે જોતા હશો કે કોઈ પણ ચોરી કરી હોય તો એના હાથ કાપી નાખે છે. એવી રીતે આ આરોપીઓના જે બળાત્કાર કરે છે, કોઈ પણ હોય બળાત્કાર કરે છે, એ વ્યક્તિના તમે એનો હાથ કાપો, પગ કાપો, એનું ગુપ્તાંગ કાપી નાખો. આવા ચાર વ્યક્તિને કે બે વ્યક્તિને તમે આવી સજાની જોગવાઈ કરશો ને તો સો ટકા આવા કેસોમાં ઘટાડો આવશે, આવશે ને આવશે જ. આ નવ વર્ષની દીકરી, એની સાથે કોઈ દુશ્મનાવટ નથી, નથી પરિવાર સાથે દુશ્મનાવટ, કે નથી એ છોકરીને કોઈ અંગત દુશ્મનાવટ.
જી
આ નરાધમ જ એવો હતો, દારૂ પીધેલો હતો, સેકન્ડ કે એને ગંદા મૂવી જોયા હશે મોબાઈલમાં, અને આ છોકરીને એને આખી એ કરી નાખી અને એ છોકરી સાથે એટલું ખરાબ કામ કર્યું છે એને કે હું એ હોસ્પિટલમાં હું એ છોકરીની સાથે રહેલી છું. એના પરિવારની છોકરી તો ભાનમાં હતી જ નહીં, બિલકુલ નથી.
હમ હમ
પણ એની માનું મેં કાઉન્સેલિંગ કર્યું છે, એના પિતા સાથે હું રહી છું. મારાથી યથાશક્તિ એ જે કંઈ પણ મદદ થઈ હશે એ મેં કરી છે. ઉપરવાળાએ મને જે આપ્યું હતું એ મેં એ લોકોને આપવાની કોશિશ કરી હતી.
હમ
હું એ પરિવારની સાથે હતી, પણ આ પરિવાર સાથે જે થયું છે એ ખરેખર દુઃખદ ઘટના ઘટી ગઈ છે.
જી. શોભાબેન, દુઃખદ છે.
જી
શોભાબેન,
જી
નિશબ્દ એટલા માટે થઈ જવાય કે એક રિપોર્ટ હું વાંચી રહ્યો છું, Gujarat માં છેલ્લા એક વર્ષમાં છસો ને અડતાલીસ બાળકીઓ પર દુષ્કર્મ થયેલા છે. આ જે બાળકીઓ હતી તે શાળામાં ભણતી હતી, આંગણવાડીમાં રમતી હતી. કેટલાક શિક્ષકો હેવાન બન્યા હતા, કેટલાક પાડોશીઓ હેવાન બનેલા હતા. આ આખી ઘટનાઓ તરફ નજર કરીએ ત્યારે સામાજિક જે જવાબદારી મીડિયાની છે, મારી છે, તમારી છે, આપણા સૌની છે. કહેવાતો આ બુદ્ધિજીવી વર્ગ ક્યાં છે આજે? હાથમાં મીણબત્તી લઈને જુલુસ સરઘસ કાઢવામાં મસ્ત રહેતો આજે બુદ્ધિજીવી વર્ગ આજે કદાચ આ બાળકીના પરિવાર સુધી પહોંચ્યો નથી. હું તો ત્યાં સુધી કહીશ કે અલગ અલગ વિરોધ પ્રદર્શન કરતી મહિલા નેતાઓ કોઈ પણ રાજકીય પક્ષની હોય, એ મહિલા નેતાઓ, મહિલા પાંખ ક્યાં છે આજે? કદાચ આ કેસમાં જોવા નથી મળતી. જ્યાં રાજકીય રોટલા શેકવા માટે સતત પ્રયત્નશીલ રહેવાનું હોય ત્યાં પોતાના રોટલા શેકવા માટે હાથમાં બેનર લઈને, મીણબત્તી લઈને પહોંચી જતી આ મહિલાઓ આજે ક્યાં છે તે મહિલાઓને હું પૂછવા માંગુ છું. સામાજિક કાર્યકર્તા તરીકે, એક કાઉન્સિલર તરીકે મારે આપને પૂછવું છે, આ દીકરીઓ સાથે જે કંઈ દુષ્કર્મ થઈ રહ્યા છે તેમાં એક વાત તો ચોક્કસ છે કે ક્યાંક ને ક્યાંક આ વિકૃતિ જે મોબાઈલ ફોન દ્વારા આવતી હોય છે, આ મફતમાં ડાટા મળતો થયો તે તેની પાછળનું કારણ હોઈ શકે?
સો ટકા. એક આ Instagram ઉપર અને તમે અત્યારે મોબાઈલને ખોલો એટલે તમે દુનિયામાંથી તમે જે વસ્તુ માંગો એ તમારી સામે હાજર થઈ જાય છે. પણ એને કેવી રીતે, વસ્તુને કેવી રીતે લેવી, કેવી રીતે અપનાવી, એનો ઉપયોગ કેવી રીતે કરવો એ આ અભણ માણસોનું કામ હોય છે અને સંસ્કાર વગરના માણસોનું કામ હોય છે. હવે બીજી વસ્તુ એ છે કે તમે કીધું એમ કે સળગતી મીણબત્તી લઈને રોડ ઉપર ચાલવું, મોટા મોટા સરઘસો કરવા, તો આ દીકરી એક ગુજરાતી નિર્ભયા જ હતી. એ આ દીકરી એ આપણા ભારત દેશની દીકરી હતી. હું કોઈ પક્ષની સાથે, હું કોઈ પક્ષની વિરુદ્ધમાં નથી બોલતી કે હું જે અત્યારે સ્થાનિક પક્ષ છે એ પક્ષની વિરુદ્ધમાં પણ નથી બોલતી કે હું કોંગ્રેસની ફેવરમાં નથી બોલતી, પણ એક શરમજનક કહેવાય કે કોઈ હોદ્દેદાર દેખાયો નથી પક્ષનો કે પરિવાર સાથે રહે એમ. કેમ કે ઝારખંડની હતી દીકરી, એ પરિવાર ઝારખંડનો હતો, એટલા માટે આપણે લોકો નતા સાથે. એ ખરેખર બહુ દુઃખદ ઘટના ઘટી. અને ગઈકાલ રાત્રે તો હું એ પરિવાર સાથે હતી. એ પરિવારની માતાની જે મેં સ્થિતિ જોઈ છે એ બહુ ખરાબ હતી એમ.
આ આખી પરિસ્થિતિ જે છે, જી
મેં ગઈકાલે ગઈ સોરી ગઈકાલે હું એ પરિવાર સાથે, એ માતા તો બેભાન હતી અને હું પાછળના રસ્તેથી ગઈ હતી હોસ્પિટલમાં.
જી
કોંગ્રેસ વાળાઓએ હલ્લા બોલ મચાવેલો હતો. અને એક બીજી વસ્તુ એ છે કે તમે હોસ્પિટલમાં છો, બાળકોની હોસ્પિટલમાં છો, બાળકોનો વિભાગ હતો, ત્યાં નાના નાના કુમળા બાળકોની સારવાર ચાલતી હતી અને બાળકો ઊંઘમાં હોય અને તમે મોટે મોટેથી ટીવીના બધા જે હોય મીડિયાવાળા હોય એની સામે તમે આમ આક્રોશ ઠાલવો વિરોધ પક્ષનો, એ ખોટું કહેવાય કે હોસ્પિટલની અંદર આવી રીતે જે ના કરવું જોઈએ એવું ગઈકાલે મેં જોયું વાતાવરણ કે આ લોકો ખોટું કરી રહ્યા હતા. હું સમજુ છું કે દીકરી ઉપર જે થયું છે ખરેખર ખરાબમાં ખરાબ પરિસ્થિતિ થઈ છે. ગઈકાલથી નહીં, હું છેલ્લા ચાર પાંચ દિવસથી હું પણ હાલી ગઈ છું આ કેસથી. મને પણ આમ દુઃખ થયું છે કે હું પણ એમ સ્પર્શી ગઈ છું આ આ વસ્તુ, આ ઘટનાની સાથે મારું પણ એક દિલ સ્પર્શી ગયું છે કે આ ઘટના થઈ છે ખરેખર ખરાબ થઈ છે. અને છત્તીસગઢની સોરી ઝારખંડની દીકરીના મમ્મી જે બોલતા હતા ને મને કે જે ભરૂચના પીઆઈ આવ્યા હતા વાળા સાહેબ, એ એમને પ્રશ્ન કરે તો એ પ્રશ્નનો જવાબ શું આપે છે ને એની લેંગ્વેજમાં અમને પણ ખબર નથી પડતી. તો પણ થોડુંક થોડુંક અમે સમજીને સમજીને એમનાથી અમારાથી એમને અનુકૂળતા થાય એ રીતે અમે એમની સાથે કામ કર્યું છે. અને બીજી વસ્તુ કે આ જુલુસો કાઢવા, બોર્ડો લઈને રોડ ઉપર ઊભા રહેવું એ આ એ નથી. ખાલી તમે બધા ભેગા થઈ એક વખત બધા ભેગા થઈને સાઈન આપો, સાઈન કરો કે ભાઈ ફાંસીની સજા કે કેદની સજા નથી આરોપીને, આરોપીના હાથ પગ કાપવા, એનું ગુપ્તાંગ કાપવું એ જ સજા છે. દુઃખ શું છે, પીડા શું છે, વેદના શું છે, દર્દ શું છે એ આરોપીને ખબર તો પડવી જોઈએ ને. આજે આની દીકરી છે, કાલે કોઈની હશે. આ ગરીબ પરિવારની દીકરી હતી એટલે માટે કોઈ નહોતું.
કોઈ જ નતું. આ જગ્યાએ કરોડપતિની દીકરી, કોઈ ઇન્ડસ્ટ્રીયલની, કોઈ ફિલ્મી સ્ટારની કે કોઈ ઉદ્યોગપતિની કે પછી કોઈ રાજકીય નેતાની દીકરી હોય, કોઈ બિલ્ડરની દીકરી હોય, કોઈ આગેવાનની દીકરી હોય, મોટા સામાજિક કાર્યકરની દીકરી હોય, તો બધા એની સાથે આવશે. કેમ કે આ ગરીબ પરિવાર હતો એટલે કોઈ નતું એની સાથે. આપણે તો એવું જ માનવાનું ને. પણ મારા સંસ્કાર ને મારી માનવતા હતી એટલે હું આ પરિવાર સાથે હતી કે હું પક્ષની વિરોધથી કે કોઈ પક્ષના ફેવરથી હું ક્યારેય કોઈની સાથે કોઈ દિવસ હું ખોટા કામ કરતી નથી અને કરવાની પણ નથી.
જી
પણ આ જે પરિવાર સાથે કોઈ નતું ને એ મને દુઃખ ઘણું લાગ્યું છે.
જી
પણ મને દુઃખ લાગ્યું છે એનાથી કોઈને કંઈ ફેર પડવાનો નથી, સ્પષ્ટ છે.
જી શોભાબેન, આપની વાત સાથે હું સંમત એટલા માટે થઈશ કારણ કે દેશની દીકરી જંતર મંતર ઉપર રાત દિવસ પોતાના ન્યાય માટે સતત બેસી રહે ત્યારે આ દેશના કેટલાક નાગરિકોને કોઈ ફેર નથી પડે. કે કેટલી ઘટનાઓ આપણી દીકરીઓએ સહન કરેલી છે, કોઈને કંઈ ફેર નથી પડે. ક્યાં સુધી આ બધું ચાલશે? કારણ કે અવાજ તો દીકરીઓએ જ ઉઠાવવો પડશે. કદાચ એવું નથી લાગતું કે દીકરીઓએ હવે ઘરની બહાર નીકળતી વખતે હાથમાં દંડો લઈને નીકળવું પડશે?
હું એમ જ કહું છું કે દીકરીઓએ હવે દંડો નહીં કે કોઈ હથિયાર નહીં, પણ એક જ સિમ્પલ વસ્તુ છે, મરચાની ભૂકી લઈને નીકળો તમે. મરચાની ભૂકી લઈને તમે નીકળો, દેશી, એકદમ દેશી, સાવ દેશી માણસ તરીકેની હું વાત કરું છું.
જી,
મરચાની ભૂકી આરોપીને આંખમાં નાખો અને તમે છટકી જાઓ, આ જ થઈ શકે. હવે આ નવ વર્ષની ગરીબ પરિવાર, હું કહું છું કે જુડો કરાટે શીખવાડવાના, પણ આ ગરીબ પરિવારના છોકરાઓ સ્કૂલોમાં પણ નહીં જતા હોય, તો એ છોકરી શું જુડો કરાટે શીખવાની હતી? નવ વર્ષની બાળકી, આ હેવાન જે અલમસ્ત હોય, ઊંચો પહોળો પુરુષ માણસ હોય, એની સામે નવ વર્ષની બાળકી શું એની તાકાત, એની શું શક્તિ બતાવી શકશે? કે એને સમજ ના પડે ને, આઠ વર્ષની, નવ વર્ષની બાળકીને, ત્રણ વર્ષની બાળકીને, છ વર્ષની બાળકીને કે હું આની આંખમાં મરચાની ભૂકી નાખું. પણ જે સમજદાર વ્યક્તિ છે, સમજદાર દીકરી છે, બહેનો છે, એમને તો સમજ હશે ને કે એક આવો હથિયાર લઈને તમે અવશ્ય તમારી પાસે રાખો, કે એમાં કોઈ તમને કોઈ કાયદો, કોઈ બંધારણ નથી કે તમે આ વસ્તુ નથી રાખી શકતા, રાખી શકો છો.
આ તો એક વાત થઈ કે દીકરીને મજબૂત કરવા માટે કદાચ આપણે આ કાઉન્સિલિંગમાં આ વાત કરીએ. વ્યવહારુ જીવનમાં કદાચ કેટલું તે અપનાવી શકશે તે તો સમય બતાવશે. શોભાબેન,
સો ટકા.
આ દેશ રાણી લક્ષ્મીબાઈનો છે, આ દેશ જીજાબાઈનો છે, છતાં પણ દેશની દીકરીઓ પાંગડી બનીને જ્યારે સામનો પણ ન કરી શકે, નાની દીકરી છે કદાચ અબળા હોય, ન કરી શકે. આ આખી ઘટનાનું જ્યારે મેં રિસર્ચ કર્યું ત્યારે એક અહેવાલ એવો પણ આવ્યો છે કે બરાબર એક મહિના પહેલા આ જ બાળકી પર આ જ નરાધમે દુષ્કર્મ કર્યું હતું. પરિવારે આ વાત છુપાવી અને કદાચ આ વાત છુપાવ્યા પછી જ પોતાના પરિવારની આ બાળકીને ખોઈ બેસવાનો વારો આવ્યો છે. પરિવારે પણ ફરિયાદ માટે જવું પડશે નજીકના પોલીસ સ્ટેશનમાં. હવે તો she team પણ છે તમારી સાથે, પણ કંઈક તમે આગળ આવશો તો તંત્ર પણ મદદ કરશે. એકલા તંત્રને સતત વખોડ્યા કરવાથી કોઈ નિવેડો આવવાનો નથી. આ વાત એટલા માટે કહેવી પડે કે જ્યારે એક મહિના પહેલા જ્યારે તમારી દીકરી પર દુષ્કર્મ થયું હોય અને ફરીથી એ જ નરાધમ તમારી દીકરી પર ફરીથી જ્યારે આ પ્રકારનું કૃત્ય કરે ત્યારે એની હિંમત ખુલી છે, કારણ કે પરિવારે કંઈ કર્યું નથી. પરિવારે નજીકના પોલીસ સ્ટેશનમાં જવાની હિંમત નથી કરી, અથવા તો કયા કારણથી નથી કરી, કયા દબાવમાં હતો તે, તે પણ એક વાત જરૂરી છે.
એ પણ હું કહું, હા, આ પણ મને જાણ છે. દીકરીની માએ મને કહેલું કે મારી દીકરીને આ માણસે બીજી વખત આવું કૃત્ય કર્યું છે, પણ એ વખતે એ માણસે એવી ધમકી આપેલી કે જો તું તારું આ મારી ફરિયાદ તું પોલીસને કહીશ, એની ભાષામાં એમને કીધેલું કે તું મને પોલીસની સાથે જઈશ અને પોલીસને કહીશ તો તારા બે છોકરીઓને તારા છોકરાને અમે ત્રણેયને મારી નાખીશ, હું તને ત્રણેયને મારી નાખીશ. અને એ માણસ એટલો બધો જડ જેવો અને કૃત્યથી, ખરાબ કૃત્યથી ભરેલો હતો, એનામાં ગંદુ જ હતું, એમ ગંદકી જ હતી. હવે એના એના દીકરીના પિતાને મેં જોયેલા છે, એના દીકરીના પિતા શું બોલે છે, એ શું કરે છે, આપણને સમજ જ ના પડે. એકદમ ભોળો ભોળો માણસ, એને આપણે એમ કઈ ઊભો થાય તો ઊભો થાય, આપણે એમ કઈ બેસી જાઓ ભાઈ તો નીચે બેસી જાય, પાણી પીવો તો એ પાણી પીવે. હા, એ દીકરીની માં થોડી ચાલાક હતી. મેં એની માને કીધું તું આ ગઈ નહીં એટલે તારા આ દીકરીનો હવાલ, આ દીકરીનો જે દુઃખદ ઘટના ઘટી છે આ ના ઘટી હોત ને, કે બેન એ માણસે મને ધમકી આપી હતી હું શું કરું એમ. પણ તમે એવી કોઈ પણ ધમકીથી કે કોઈના ડરથી કે કોઈના દબાવથી કોઈ જગ્યાએ રહેવાની કોઈ જરૂર જ નથી. પોલીસ તમારી સાથે છે, પ્રશાસન તમારી સાથે છે, તો તમે શું કામ ડરો છો, મને એ સમજ નથી પડતી. પણ હવે એ પણ એ લોકો અભણ માણસ હતી, એની માં એકદમ અભણ માણસ હતી કે એને પણ કઈ સમજ જ નથી પડતી. એ બેન એટલા બધા ઠંડીમાં ધ્રુજતા હતા.
જી
મેં થર્મલ પહેરેલું નીચે, એમાં તો એ કાઢીને મેં આપ્યું, પગના મોજા આપ્યા, એને એવી સમજ ના પડે. મેં એને ઘણા બધા કપડાં આપેલા હતા કે હું આ પહેરું એમ.
હા, એ સૂઝબૂઝ ખોઈ બેઠી હશે કે મારી દીકરી સાથે આટલું ખરાબ કૃત્ય થયું છે, તો એ સૂઝબૂઝ બધું ખોઈ બેઠી હશે, એવું બની શક્યું હોય. પણ એ વખતે મેં એને કીધું, સો ટકા કીધું, તો એની માએ આ વખતે જો હિંમત કરી બહાદુર થઈને એને આ ફરિયાદ કરી હોત પોલીસ સ્ટેશનમાં, તો કદાચ આ છોકરી અત્યારે જીવિત હોત, એમ હું એવું માનું છું.
જી
આપની સાથે હું સો ટકા સંમત છું. અને દરેક દીકરીની માએ હિંમત તો રાખવી જ પડે છે કે કાલે શું થવાનું છે અને બળાત્કાર થાય છે એ આપણા સગા સંબંધી, આપણા આજુબાજુ વાળા જ હોય છે.
જી
એસી ટકામાં તો વીસ ટકામાં અજાણ્યા લોકો હોય છે, બાકી એસી ટકામાં તો આપણા સગા સંબંધી, આજુબાજુ વાળાને જાણીતા જ હોય છે.
જી શોભાબહેન, આ આખી ઘટના આપણા નજર સમક્ષ જ્યારે હોય છે, અગાઉ અનેક ઘટનાઓના સાક્ષી આપ બનેલા છો, કાઉન્સિલ પણ આપ કરેલું છે. આ આખી જે માનસિક વેદના જે છે પરિવાર ઉપર હોય અને જો દીકરી બચી ગઈ હોય તો તેના ઉપર પણ હોય છે. કેટલીક દીકરીઓને એસિડ એટેક કરવાના પણ આપણી સામે બનાવ રોજબરોજ જિંદગીમાં આપણે જોતા આવીએ છીએ. કેટલાક એટેક એવા હોય છે કે દીકરીઓ વાત ના કરી શકે. હું એ તમામ મા બાપને, મહિલાઓને, દીકરીઓ જો આ પ્રોગ્રામ જે જોશે તે બધાને હું જણાવવા માંગીશ કે તમારી પાસે તમારો કાયદો મજબૂત છે, કાયદાના સહારે તમારે આગળ તો વધવું જ પડશે. બીજી એક વાત છે કે કોઈ પણ પ્રકારનું દુષ્કર્મ, એવું જરૂરી નથી કે રેપની ઘટના જ દુષ્કર્મ કહેવાય છે. કાયદામાં જાતીય સતામણીની અનેક વ્યાખ્યાઓ કરેલી છે. તે તમામ વ્યાખ્યાઓનો ઉપયોગ કરીને તમે આ પ્રકારના નરાધમોને સબક શીખવાડી શકો છો. રોડ ઉપર બેસવાની જરૂર નથી દેશની દીકરીએ. દેશની દીકરી આજે સરહદ ઉપર છે, નેવીમાં છે, દરિયામાં આપણા દેશનું રક્ષણ કરે છે. ચંદ્રયાન ગયું તેમાં દેશની દીકરીઓનો ફાળો હતો. એટલે હું એવું માનું છું કે દેશની દીકરી અબળા નથી, હવે સબળા છે. અને આ સબળા નારીએ પોતાની રીતે કાયદાનો ઉપયોગ કરીને આ નરાધમોને પાઠ ભણાવવો જ પડશે. શોભનાબેન, આપ મારી સાથે જોડાયા તે બદલ Mumbaisamachar વતી હું આપનો આભાર માનું છું.
જી, નમસ્કાર.
મિત્રો, આજની ચર્ચા હતી કે દેશની દીકરી ક્યાં સુધી નિર્ભયા બનીને જીવશે. શોભાબેન રાવલ જે હતા તે આવી અનેક ઘટનાઓના સાક્ષી, તે દીકરીઓ સાથે કાઉન્સિલ કરીને કેવા પ્રકારનું તેના ઉપર વીતે છે અને તેને રક્ષણ મળે તે પ્રકારનું કાર્ય કરી રહ્યા છે. તેમને પણ શુભકામનાઓ કે આ પ્રકારની ઘટનાઓ રોકી શકે. મુંબઈ સમાચારના આજના આ ખાસ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.